કોઈ ના હાલે સાહેબ. જમાનો એવો છે, શિક્ષણની ખૂબ જરૂર છે, ભણજો બધાએ બરાબર. અને નોકરી મળે કે ના મળે પણ ખોજમાં રહેવું, ખોજમાં રહેવું, ખોજમાં રહેવું. ધંધો મળે કે ના મળે પણ ખોજમાં રહેવું. કાંઈ ના કરો તો કોકના બૂછ મારો, પણ કાંક કરો, મારતા નહીં, ના મરાય. આપણે બધા મહેનતુ માણસો છીએ. અને સાહેબ જેને ઉગવું હોય ને રણમાં ઉગી જાય, પથરામાં ઉગી જાય. ઘણા એવા બાવળિયા હોય છે જેવા ઉગ્યા હોય પથરામાં, રણમાં ખીલખીલાટ થઈ રહ્યા હોય. આપણે ઉગી જવાનું છે. અમે બધા અહીંથી જ ભણીને ગયા, પરિસ્થિતિ જ નથી કે બહાર જઈને ભણે, ફી ભરવાના ફાફા હતા, ભાડાના ફાફા હતા, આમાં જ ભણ્યા, મજા આવી ગયા. સ્કૂલમાંથી હજારો છોકરા નોકરીઓ કરે છે. ઘણા બધા આવવાના હતા પણ આજ બધાને રજા મળે ના મળે એટલે જે આયા એ આયા ને બાકી બધાને સાહેબની શુભેચ્છાઓ ખૂબ આપી છે. અને સાહેબે અમને ખૂબ શીખવાડ્યું છે. ગુરુ તો ભણાવે ગણાવે સ્કૂલમાં, પણ આ એક સાહેબ એવા છે કે આખા ગામમાં હજારો પરિવારની સાહેબે મદદ કરી છે, હજારો પરિવારની મદદ સાહેબે કરી છે. સદાયને માટે આ ગામના શુભ ચિંતક બનીને સાહેબ રહ્યા છે. આજ સાહેબની વિદાય છે અને સાહેબ સાહેબે જે કર્મ કર્યું એ આપણા બધાને ખૂબ ઉપયોગી છે, ગામને ખૂબ આપ્યું છે. એટલે આખે આખા ગામ વતી સાહેબને ખૂબ ખૂબ સાહેબનો આભાર માનીએ છીએ. સાથે આપ બધા મળ્યા છો, આજ ખૂબ આનંદ થઈ ગયો, મજા થઈ ગઈ. અને સાહેબે શીખવાડ્યું ને તમે બધાએ સપોર્ટ કર્યો એટલે આ ફાટલ નોટે બજારમાં હેડી, સાહેબ કાંઈ નતું, પણ એમ કે જીવનની માલિકા મજા મજા થાય ને આનંદ થાય, લીલો લહેર થાય. વાહજીબા હિમાલયની ઘાટીમાંથી એક ભંપોળી પકડીને લાવ્યો તો પણ આજ વિદાય હતી એટલે ઘરે મેલીને આવ્યો. મેં કીધું નેહાળનો પ્રોગ્રામ છે એટલે છોકરા બિન દોડી હેડે એટલે રહેવા દે હમણાં. પણ આજનો ટાળો ભગત વાહતાવાદીનો નીકળી ગયો છે. સાહેબે હારો એવો જમણવાર રાખ્યો છે, બે ઘડી આનંદ કરીને પેટ ભરીને જમીન જાવો છે. પણ મજા મજા થઈ જાય ને આનંદ થઈ જાય ને લીલો લહેર થઈ જાય. ભગત કે શ્રાવણ મહિનાનો દી છે, આમ કે ગાયન ફૂલ નાખજે, કૂતરું કટકો રોટલો નાખજે, મારી ભગવતી ખોડિયાર મેલડી જહુ ઝાંપડીમાં સરસ્વતી જીવનમાં કોઈ દી પડતી નહીં આવવા દે બાપ. પણ એમ કે હિમાલયની ઘાટીમાંથી કામરૂ મલકમાં ફરીને આવ્યો છું, દેશી વિદેશમાં ફરીને આવ્યો છું, ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરું છું, ડિજિટલ જમાનાનો ડિજિટલ વાહતો વાદિયા તમારા સામે ઊભો છે બાપા. ઘણો કાંઈ કેવો નથી વાહજીબા, તમારા હાથે હીરા મોતીની મઢેલી માળા લાવ્યો છું નાનકડી. કોર્ટમાં બાંધજો ને મજા મજા થઈ જાય, ત્રીજે દાડે હારો હમાસાર મળે તો ભગત સમજીએ કે વાહતાવાદીનો આશીર્વાદ થયો છે બાપા. બાકી મનનો ધારેલો કામ થઈ જાય. ભગત માણસોનો ખૂબ રાખ્યો છે પણ તારો રાખનારો આજ સુધી કોઈ મળ્યો નથી. તે ખૂબ વાપર્યો પણ તારી પાછળ વાપરનારો કોઈ મળ્યો નથી. પણ હે નહીં આજ વાહતો વાદી કહે છે ને ભગત, આજ તારો ને મારો મેળાવ ભગવાને કરાયો, હોળિયા નાથે કરાયો ને મજા મજા થઈ જાય, આનંદ થઈ જાય, લીલો લહેર થઈ જાય. સમજીએ કે માં ભગવતીની કૃપા થઈ છે બાપા. બાકી આનંદ થાય, લીલો લહેર થાય, મજા થાય, મજા કરો, આનંદ કરો.
મોજમાં રહેવું, મોજમાં રહેવું, ધંધો મળે કે ના મળે ખોજમાં રહેવું, કઈ કરો કે ના કરો કોકના બૂસ મારો. અને સાહેબ દીદી હાથ દુખતો હોય, પગ દુખતા હોય, માથું છોડ્યું હોય, મગજ કામ ના કરતું, યુટ્યુબમાં જવાનું, વાહતો વાદી સર્ચ કરવાનું, ભગત બે ઘડી વિડિયા જોવાના, આનંદ આનંદ થઈ જાય, મજા મજા થઈ જાય, લીલો લહેર થઈ જાય. એક જણો નહીં પણ પચાસ જણા ભેગા થઈને જોવો તો આપણો વિડીયો સારો જ હોય. એટલે જોજો, બધા જોતા રહેજો, એટલે અમારે શાકભાજીનો નીકળતો રહે. બાકી મજા કરો, આનંદ કરો, લીલો લહેર કરો. ભારત માતા કી જય.